સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટર શ્રીને શિક્ષણ ક્ષેત્રે વિધર્મી હેવાન દ્વારા માત્ર નવ વર્ષની દીકરીને અશ્લીલ પીડાદાયક હરકતો કરનારને ફાંસી આપવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાચારની વાત કરીએ તો હિન્દુ સમાજની બહેન દીકરીઓની જાતીય સતામણીની વધતી જતી ઘટનાઓને લઈને અને વર્તમાનમાં કઠલાલ તાલુકાની મથુરપુરા પ્રાથમિક શાળાના પચાસ વર્ષીય વિધર્મી શિક્ષકે નવ વર્ષીય બાળકી પર શારીરિક બદદાંતથી અડપલા કરેલ હોવાથી સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા ત્વરિત ન્યાયની માંગ ઉઠી છે. આવા શિક્ષકની ઉચ્ચસ્તરીય તપાસ થાય અને ફાંસીની સજા મળે અને ફરી કોઈ આવી હરકત ના કરે તે હેતુથી સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટર શ્રીને મોટી સંખ્યામાં એકત્ર થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું.
શા માટે શું કહેશો? આજે આવેદનપત્ર આવ્યા છે. અમે લોકો હિન્દુ સમાજના દરેક સંગઠનો, દરેક સામાજિક સંગઠનો, દરેક ધાર્મિક સંગઠનો આજે ખેડા જિલ્લામાં ભેગા થયા છીએ અને એક તારીખે કઠલાલમાં જે ઘટના બની છે, નવ વર્ષની દીકરી ઉપર એક આ એક મુસ્લિમ દ્વારા, એક વિધર્મી દ્વારા આજે કટમુલ્લો છે, એણે જે છોકરીને સ્કૂલમાં સાફ સફાઈના બહાને બોલાવીને એના કપડાં કાઢીને એની જોડે જે રાક્ષસી વર્તન કર્યું છે, આ મુલ્લાએ એના છાતીમાં બચકા ભર્યા છે. કહેતા મને ખુદને શરમ આવે છે, પણ કહેવું પડશે પ્રજા જાગે એના માટે કે આ કટમુલ્લાઓ અવારનવાર આવી બેન દીકરીનું, હિન્દુ દીકરીનું શોષણ કરે છે ને, તો હિન્દુ સમાજ હવે સાખી નહીં લે. આજે દરેક સમાજ, દરેક સંગઠન, કોઈ એક સંગઠન નહીં, દરેક સંગઠન ભેગા છીએ અને આજે અમે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ. ખેડા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ વિધર્મીને, આજે આ જમાલ્યો છે ને જે વિધર્મી, એને કડકમાં કડક સજા મળે. પહેલાં પહેલું તો એને નોકરીમાં કાયમી માટે બરતરફ કરે, એને ક્યારે જામીન ના મળે, અંડર ટ્રાયલ એનો કેસ ચાલે અને સખ્તમાં સખ્ત એને સજા થાય અને સજા થયા પછી પણ બીજી કોઈ સજા હોય તો એ પણ આપે. અને એનું ઘર એનું ઘર જે છે, સરકારને મારી વિનંતી છે કે જે યોગી બાબાનું જે બુલડોઝર ચાલુ છે ને યુપીમાં, એ જે ગુજરાતમાં ભૂપેન્દ્ર કાકાને કહીએ છીએ કે તમે પણ અહીંયા બુલડોઝર ચલાવો અને આ આ જે છે ને મુલ્લો, એનું ઘર તોડીને નેસ્તો નાબૂદ કરી દો, જેથી બીજાને ખબર પડે કે આ રાક્ષસી કૃત્ય કરતા વિચાર કરવો પડે. અને હિન્દુ ક્યારેય ચૂપ નહીં રહે. દરેક હિન્દુ સમાજ એક સાથે છો ને ભાઈ? એક સાથે છો ને બધા? બોલો જય જય શ્રી રામ.